રાજકોટમાં બનેલું અગ્નિકાંત છે એ આપણા સૌ બાળકી કંપનીઓ છે અગાઉ તપશીલામાં અગિકાંડ બને છે નરેન્દ્ર સોલંકી ખાસ કરીને આજે ખાસ કરીને રાજકોટમાં એક ગુજારી ઘટના કે અગ્નિકાંડ અગ્નિકાંડમાં ત્રીસથી વધારે માસુમોના જીવ ગયા છે અને ગુજરાતમાં પહેલી ઘટના નથી આની પહેલાં પણ તક્ષશિલા કાંડમાં ચાલીસથી વધારે માસુ બાળકોના જીવ ગયા હતા અને આ ઘટના બીજી વખત રાજકોટમાં બની છે ત્યારે આ સરકારની ઢીલી નીતિ અને સરકારની ભ્રષ્ટાચારી નીતિના હિસાબે આવા વારંવાર કાંડો બને છે અને સરકાર માત્ર માત્ર કાગળો ઉપર એસઆઈટીને રચના ટીકાઓ કરે છે અને એના નાટકો કરે છે ત્યારે સરકારે જે પગલાં લેવા જોઈએ એ આજ સુધી હજી લેવા નથી ખાસ કરીને જે નાની માછલીઓ છે નાના અધિકારીઓ છે સાગઠિયા જેવા એને પકડી અને સરકાર તુરમ ખાન સમજે છે પણ અમારું માનવું છે કે જેટલો સાગઠિયા જવાબદાર છે એટલો જ કોર્પોરેશનના મેયર જવાબદાર છે એટલા સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન જવાબદાર છે અને એટલા જ મ્યુનિસિપલ કમિશનર પર જવાબદાર છે તો તાત્કાલિક આના ઉપર કડક પગલાં લેવામાં આવે જેથી કરીને આવનારા દિવસોમાં બીજી ઘટના આવી ના બને લોકોએ પોતાના જીવ ગુમાવવા ના પડે એટલા માટે